સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલી કૌશલ વિદ્યાભવન શાળાનું ધોરણ 10નું 99.60% પરિણામ આવ્યું છે. ધોરણ 10માં શાળાના 120 વિદ્યાર્થીઓ A1 grade મેળવીને શાળાનું ગૌરવ વધાર્યું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ફેબ્રુઆરી 2025માં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર થયું હતું, જેમાં નાના વરાછા સ્થિત કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓએ સુરતમાં ડંકો વગાડ્યો છે. શાળામાં વર્ષ 2024-25માં ધોરણ 10માં કુલ 251 વિદ્યાર્થીઓએ અભ્યાસ કર્યો, જેમાંથી 120 વિદ્યાર્થીઓએ A1 grade તથા 78 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે. એક વિદ્યાર્થી નાપાસ થયેલ છે. શાળાના કુલ વિદ્યાર્થીઓમાંથી 48% વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યા છે. શાળાનું પરિણામ 99.60% આવ્યું છે. 251 વિદ્યાર્થીઓમાંથી 38 વિદ્યાર્થીઓએ વિજ્ઞાન વિષયમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે તથા 26 વિદ્યાર્થીઓએ ગણિત વિષયમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. આ સાથે સામાજિક વિજ્ઞાનમાં 9 વિદ્યાર્થી, સંસ્કૃતમાં 16 વિદ્યાર્થી તથા અંગ્રેજીમાં 2 વિદ્યાર્થીઓએ 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. સમગ્ર કૌશલ શાળા પરિવાર સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નમસ્કાર. આજે ધોરણ 10નું એસએસસી બોર્ડનું રિઝલ્ટ બહાર પડ્યું. એમાં બોર્ડનું રિઝલ્ટ ઘણું સારું છે અને લગભગ 83% જેટલું પરિણામ છે. એમાં અમારી શાળાના ધોરણ 10માં 251 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એમાંથી એક વિદ્યાર્થી નાપાસ થયો છે, એટલે 250 વિદ્યાર્થી પાસ થયા છે અને પરિણામ 99.60% છે. A1 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 251માંથી 120 A1 grade પ્રાપ્ત કરે છે અને A2 grade પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓની સંખ્યા 251માંથી 78 છે. તમામ સફળતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા પાઠવું છું.
આખા વર્ષ દરમિયાન બાળકો પાછળ શાળા તરફથી કેવી મહેનત કરવામાં આવી?
આ વર્ષ દરમિયાન નવમું ધોરણ પૂરું થયું એટલે અમે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી દીધા પછી જેટલા દિવસ સ્કૂલ ચાલુ રાખવાની હતી એટલા દિવસ અમે એમને દસમાનો અભ્યાસક્રમ શરૂ કરાવેલો. ત્યારબાદ શાળા શરૂ થતાં સવારે 7 વાગ્યાથી સાંજે 3:30 વાગ્યા સુધી સ્કૂલમાં અમે એમને ભણાવતા. એક કલાક ડાઉટ સેશન હતો, એટલે સ્કૂલ પૂરી થાય એટલે કોઈ વિદ્યાર્થીને શિક્ષકને કંઈ પૂછવું હોય તો રોકાતા અને કોઈને વાંચવું હોય તો સાંજે 7 વાગ્યા સુધી શાળામાં શિક્ષકો હાજર રહેતા.
ખુશી છે. હું કૌશલ વિદ્યા ભવનમાં અભ્યાસ કરતી હતી. અત્યારે ધોરણ 9 અને 10 મેં કૌશલ વિદ્યા ભવનમાંથી બહુ સારી રીતે પાસ કર્યું છે. મારે ધોરણ 10માં અત્યારે જ્યારે રિઝલ્ટ જાહેર થયું ત્યારે 99.91 પર્સન્ટાઇલ અને 97.33 પર્સન્ટેજ આવ્યા છે. આ વાતથી હું બહુ જ ખુશ છું અને મારી જે આ બધી મહેનત હતી અને મારો રેન્ક આવ્યો છે એ પાછળ મારા ટીચર્સ, મારા ફ્રેન્ડ્સ અને મારા મમ્મી પપ્પાનો બહુ સપોર્ટ રહ્યો છે.